તો આગળ વાત કરીએ, જૂનાગઢમાં કરોડોની જમીન ખાલી કરાવવાની કવાયત હાથ ધરવામાં આવી છે. ધારાગઢ દરવાજા વિસ્તારમાં ડેમોલેશન હાથ ધરાયું. ઓગણસાઠ મકાનોને નોટિસ આપવામાં આવી છે. તો સોળ હજાર ચોરસ મીટર જગ્યામાં ડિમોલેશનની પ્રક્રિયાઓ શરૂ કરવામાં આવી છે. કામગીરીમાં ચારસોથી વધુનો સ્ટાફ તૈનાત છે. દસ ટ્રેક્ટર અને દસ જેટલા જેસીબીથી આ ડિમોલેશન થઈ રહ્યું છે. જિલ્લા કલેક્ટરે કામગીરીનું નિરીક્ષણ કર્યું છે. અસામાજિક તત્વોના મકાનો તોડી પડાયા. વહીવટી તંત્ર અને પીજીવીસીએલની ટીમ આ કામગીરી કરી રહી છે. તો આપ જો જુનાગઢ વિસ્તારના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. ધારાગઢ જિલ્લા દરવાજા પાસેના આ દ્રશ્યો છે. ઓગણસાઠ જેટલા મકાનો છે, તેમને નોટિસ આપવામાં આવી હતી. સોળ હજાર જેટલો આ વિસ્તાર છે, કિલોમીટર જેટલો, અને ત્યાં આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો વહીવટી તંત્ર અને પીજીવીસીએલની ટીમ આ કામગીરી કરી રહી છે. તો ડિમોલિશનની કામગીરી અને એના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. આપ જુઓ જે વિસ્તારો છે, ધારાગઢ દરવાજા પાસેનો આ વિસ્તાર છે અને ત્યાં મોટી સંખ્યામાં જે ગેરકાયદે મકાનો આવેલા છે. ચારસોથી વધુનો સ્ટાફ ત્યાં તૈનાત છે. જિલ્લા કલેક્ટરે આ કામગીરીનું નિરીક્ષણ કર્યું છે.
જુનાગઢના માનનીય જિલ્લા કલેક્ટર સાહેબ અને એમની માર્ગદર્શનના સૂચના અનુસાર આજે એક ડિમોલિશન ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ છે. તો ઉપરકોટ વિસ્તારની આસપાસમાં આવેલો ધારાગઢ દરવાજા જે વિસ્તાર છે ત્યાં અમે ટોટલ ઓગણસાઠ જેટલી મિલકતો એને અમે દૂર કરી રહ્યા છીએ. કુલ સાડા ચારસો જેટલો સ્ટાફ પણ આજે લગાવવામાં આવેલો છે અને સોળ હજાર ચોરસ મીટર જેટલી જમીન, જેની અંદાજિત બજાર કિંમત આપણે ગણીએ તો પચાસ કરોડ રૂપિયા જેવી થવા જાય, તો એને અમે આજે ખુલ્લી કરાવી રહ્યા છીએ. આ કામમાં અમે પોલીસ, મહાનગરપાલિકા, હેલ્થ સ્ટાફ, પીજીવીસીએલ આ તમામનો અમને સહયોગ પણ મળેલો છે અને આજે સાંજ સુધીમાં આ તમામ જે મિલકત છે એ ખુલ્લી થાય એવા વહીવટીતંત્રના પ્રયાસો રહેશે.
જે અનધિકૃત દબાણો હતા એ દબાણકર્તાઓને આપણે નોટિસ આપી હતી, પૂરતો સમય પણ આપ્યો હતો, પરંતુ એમના તરફથી કોઈ પણ પ્રકારના લીગલ ડોક્યુમેન્ટ રજૂ થયા નથી. તેથી આજ સવારથી જ લગભગ ચારસો જેટલા પોલીસ અધિકારી, કોર્પોરેશનની ટીમ, અમારી ફાયરની ટીમ, હેલ્થની ટીમ, પીજીવીસીએલ ટીમ તમામ સાથે રહી અને જિલ્લા વહીવટી તંત્રે આ દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરી છે. આ દબાણમાં લગભગ ઓગણસાઠ જેટલી પ્રોપર્ટી છે, જેમાં એકસો ને પચાસ જેટલા લોકો રહેતા હતા અને એ આજથી ખાલી કરાવવાનું શરૂ થયું છે.
જુનાગઢ જિલ્લા પોલીસ અને રેવન્યુ વિભાગ સાથે રહી ઉપરકોટની બાજુનો જે વિસ્તાર છે, જેમાં જે ગેરકાયદેસર દબાણો કરવામાં આવેલા છે, તેમાં પીજીવીસીએલની ટીમ પણ સાથે રાખી અને આ દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ છે. જેમાં ત્રણસો પચાસ કરતા પણ વધારે પોલીસ કર્મચારીઓ, પચાસ કરતા વધારે પીએસઆઈ, પીઆઈ અને ડીવાયએસપીના રેન્કના ઓફિસર આ હાલ બંદોબસ્તમાં તૈનાત છે અને શાંતિપૂર્ણ માહોલમાં છે આ ડિમોલિશન કરવાની કામગીરી શરૂ છે. જેમાં ખાસ કરીને મહત્વની બાબત એ છે કે એક સલીમ ઉર્ફે કાલિયો કરીને લિસ્ટેડ પ્રોહી બુટલેગરનું મકાન આવેલું છે. આ ઉપરાંત એનડીપીએસનો આરોપી રફીક ઇસ્માઇલ ઉર્ફે બાબુ ઉર્ફે રીંગા મકરાણીનું મકાન અને અન્ય ચાર એમસીઆર કાર્ડ ધારક ઇસમો, આ સિવાયના અન્ય ત્રણ માથાભારે ઇસમોના મકાનો પણ આ વિસ્તારમાં આવેલા છે.
જુનાગઢ શહેરમાં આજ વહેલી સવારથી જ ડિમોલેશન છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે. હું આપને જે દ્રશ્ય બતાવું છું તે ધારાગઢ વિસ્તારના છે, જે જુનાગઢ ખાતે આવેલા સુકના ચોક ખાતે આવેલા ધારાગઢ વિસ્તાર છે, તેમની અંદર ડિમોલેશનની કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. જો વાત કરીએ તો આશરે સોથી વધુ મકાન છે તેમાં ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. સોથી વધુ ગેરકાયદેસર મકાનોનું ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જો વાત કરીએ તો ત્રણ ડીવાયએસપી સહિત અન્ય પોલીસ કાફલો છે તે તૈનાત કરી દેવામાં આવ્યો છે. ડ્રોન દ્વારા પણ ખાલી વિસ્તારોનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. જો વાત કરીએ તો આ ડિમોલેશનની કામગીરી છે તે સવારથી જ શરૂ કરી દેવામાં આવી છે. અશોક બારોટ, ઝી મીડિયા, જુનાગઢ.
તો જૂનાગઢના ધારાગઢ દરવાજા વિસ્તારમાં ડિમોલિશનનો જે મામલો છે, મકાનો તોડી પાડવામાં આવતા લોકો રસ્તા પર આવ્યા છે. તંત્ર વૈકલ્પિક વ્યવસ્થા કરી આપે તેવી લોકોની માંગ ઉઠી છે. નાના બાળકોને રસ્તા પર સુવડાવવાની ફરજ પડી છે. ભાડા ચૂકવવાના પૈસા ન હોવાથી લોકોએ રસ્તા પર આશરો લીધો છે. છત છીનવાઈ જતા લોકો ભાવુક થયા છે.